નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો આજના સૌથી મોટા અગત્યના અને મહત્વના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાત માટે મિત્રો અંબાલાલ પટેલની ડરામણી આગાહી. ગુજરાત રાજ્યમાં વરસાદ અંગે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં હાલ મિત્રો રાજ્યભરમાં હળવાથી લઈ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમાં ખાસ કરીને મિત્રો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ત્રેવીસ તારીખથી લઈ રાજ્યમાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થશે. તો ત્રેવીસ તારીખથી લઈને મિત્રો છવ્વીસ તારીખની આજુબાજુ બંગાળની ઉપસાગરની સિસ્ટમના કારણે ગુજરાતના ઘણા ભાગોની અંદર ભારે વરસાદ પડવાનો છે. તો રાજ્યના ઘણા ભાગોની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ પડવાનો છે. તો સત્યાવીસ મીએ પણ મિત્રો અમદાવાદમાં રથયાત્રા દરમિયાન પણ વરસાદ પડી શકે છે, જેમાં મિત્રો છવ્વીસ તારીખથી લઈ ત્રીસ જૂન સુધી મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જેમાં મિત્રો દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્ર ગુજરાત છે, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદ પડશે. તો સાત જુલાઈ સુધી મિત્રો રાજ્યમાં વરસાદી માહોલ રહેવાનો છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે મિત્રો જોઈએ તો વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, ખંભાત, પંચમહાલ, દાહોદ, સુરત, આણંદ, કપડવંજ, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, આહવા, નર્મદા, છોટા ઉદેપુર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબીમાં ભારે વરસાદ આવી શકે છે. તો તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં પણ પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મધ્યપ્રદેશની લાડલી બહેના યોજના અંતર્ગત મહિલાઓને મળશે મિત્રો પંદરસો રૂપિયાની સહાય, તો ગુજરાતની બહેનોને કેમ નહીં? મધ્યપ્રદેશની ડોક્ટર મોહન યાદવ સરકારે લાડલી બહેના યોજના હેઠળ મિત્રો આપવામાં આવતી નાણાકીય સહાયમાં વધારો કરવાની જાહેરાત કરી છે. મિત્રો હાલમાં આ યોજનામાં પાત્ર મહિલાઓને દર મહિને બારસો ને પચાસ રૂપિયા મળી રહ્યા છે, જે મિત્રો દિવાળી પર વધારીને પંદરસો રૂપિયા કરવામાં આવશે. તો આ નિર્ણયથી મિત્રો જાહેરાત બાદ મહિલાઓ ખુશીની લહેરમાં છે. આવી જ મિત્રો યોજનાઓ સરકારી મહિલા સશક્તિકરણની દિશામાં ચાલે છે. આ જાહેરાત કરતા મિત્રો સીએમ મોહન યાદવે કહ્યું કે અમારી પ્રાથમિકતા એ જ છે કે મિત્રો આપણી બહેનો આત્મનિર્ભર બને. તો મુખ્યમંત્રી મોહન યાદવે મધ્યપ્રદેશની મહિલાઓ માટે એક મોટી ભેટની જાહેરાત કરી છે. લાડલી બહેના યોજના અંતર્ગત મહિલાઓને મિત્રો હવેથી પંદરસો રૂપિયાની નાણાકીય સહાય છે તે મિત્રો મળવાની છે. તો જેવી જ રીતે મિત્રો લાડલી બહેના યોજના અંતર્ગત મહિલાઓને મિત્રો પંદરસો રૂપિયાની સહાય મળવાની છે. તો શું મિત્રો આવી યોજના ગુજરાતમાં પણ હોવી જોઈએ કે નહીં? મિત્રો ગુજરાતની દીકરીઓને, ગુજરાતની બહેનોને પણ પંદરસો રૂપિયાની સહાય છે તે મિત્રો મળવી જોઈએ કે નહીં?
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, અમરેલી જિલ્લામાં વરસાદથી ખેતીને થયેલ નુકસાન માટે સહાય પેકેજ જાહેર કરવા કોંગ્રેસની માંગણી. મિત્રો, અમરેલી જિલ્લામાં થયેલ અતિ ભારે વરસાદના કારણે મિત્રો ખેડૂતોના વાવેતર કરેલ પાક તેમજ જમીન ધોવાણનો સર્વે કરાવી સહાય પેકેજ જાહેર કરવા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને મિત્રો પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ દુધાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર પાઠવી અને જણાવ્યું છે કે મિત્રો સોળ જૂનના રોજ અમરેલી જિલ્લામાં પડેલ અતિભારે વરસાદના કારણે ઉપરવાસની નદીઓ અને નાળાના પૂર પાણી પાળા શેઢા પાળા તોડીને ખેતરોમાં આવી જતા મિત્રો વ્યાપક પ્રમાણમાં ધોવાણ થવાથી ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે. હજુ ખેડૂતો કમોસમી વરસાદના કારણે થયેલી નુકસાનીમાંથી બહાર નથી આવ્યા ત્યારે મિત્રો આ અતિભારે વરસાદના કારણે ખેતીનું ધોવાણ થતાં મિત્રો ખેડૂતોએ કરેલું વાવેતર મિત્રો સતંદર નિષ્ફળ થયું છે. હાલ ખેડૂતોની સ્થિતિ દયનીય બની છે. તો અમરેલી જિલ્લામાં મોટા પ્રમાણમાં નુકસાની થયેલ છે, તો તે અંગે મિત્રો સત્વરે સર્વે કરી અને નુકસાની સામેનું વળતર મિત્રો ચૂકવવામાં આવે તેવી મિત્રો માંગ કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આ જિલ્લામાં મળશે મિત્રો ફ્રી સિલિન્ડરનો લાભ. આણંદ મિત્રો ગુજરાત સરકાર દ્વારા આણંદમાં આવતી એક્સટેન્ડ રાજ્ય મિત્રો પીએનજી અને એલપીજી સહાય યોજના અંતર્ગત આણંદ જિલ્લાના પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને મિત્રો એપ્રિલ અને જૂન બે હજાર પચીસના પ્રથમ ક્વાર્ટર માટે મફત ગેસ સિલિન્ડર રિફિલનો લાભ મેળવવા માટે ત્રીસ જૂન બે હજાર પચીસ સુધીનો સમય બાકી છે. તો જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા બાકી રહેલા લાભાર્થીઓને આ સમય મર્યાદામાં લાભ મેળવી લેવા માટે ખાસ અપીલ કરવામાં આવી છે. એક્સટેન્ડેડ રાજ્ય મિત્રો એલપીજી અને પીએનજી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ મિત્રો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના તમામ મિત્રો તબક્કાના લાભાર્થીઓ અને રાજ્ય સરકારની પીએનજી અને એલપીજી સહાય યોજનાના લાભાર્થીઓને ઘરગથ્થુ વપરાશ માટે વર્ષમાં બે વખત વિનામૂલ્યે એટલે કે મિત્રો ફ્રીમાં ગેસ સિલિન્ડર રિફિલિંગ પૂરું પાડવાનો છે. તો આ યોજના હેઠળ મિત્રો રાજ્યના કુલ તેતાલીસ પોઈન્ટ ત્રીસ લાખ લાભાર્થીઓને આ સહાયનો લાભ છે તે મિત્રો મળવાનો છે. તો ખાસ કરીને મિત્રો આણંદ જિલ્લાના જે પણ મિત્રો ગેસ સિલિન્ડરના લાભાર્થીઓ છે તેમને મિત્રો ફ્રી સિલિન્ડરનો લાભ તેમને મિત્રો ફ્રી સિલિન્ડરનો લાભ છે તે મિત્રો મળવાનો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રત્ન કલાકારો માટે આવ્યા સારા સમાચાર. મિત્રો ગુજરાત સરકાર દ્વારા સુરતના હીરા ઉદ્યોગને પૂર્ણ જીવિત કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે. તો વૈશ્વિક સ્તરે હીરાના વેપારીઓમાં મંદીના કારણે મિત્રો સુરતના લાખો રત્ન કલાકારો અને હજારો નાના અને મોટા વેપારીઓ આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છે. તો ખાસ કરીને મિત્રો આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે સરકારે મિત્રો એક વિશેષ રાહત પેકેજ જાહેર કર્યું છે. આ રાહત પેકેજ મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશ હેઠળ તૈયાર કરવામાં આવ્યું છે.
આ યોજનામાં મિત્રો અસરગ્રસ્ત રત્ન કલાકારોના બાળકોની શાળામાં ફી મિત્રો રાજ્ય સરકાર એક વર્ષ માટે ચૂકવશે. તો પ્રતિ બાળક મહત્તમ રૂપિયા તેર હજાર અને પાંચસો રૂપિયા સુધીની ફી ચૂકવવામાં આવશે. તો આ ઉપરાંત મિત્રો હીરા ઉદ્યોગના નાના અને મિત્રો એકમોને ટર્મ લોન પર નવ ટકાના દરે ત્રણ વર્ષ સુધી વ્યાજ સહાય પૂરી પાડવામાં આવશે. તો મહત્તમ મિત્રો પાંચ લાખ રૂપિયા સુધીની લોન પર આ સહાય મળવાની છે. વધુમાં મિત્રો આ એકમોને એક વર્ષ સુધી વીજ ડ્યુટીમાંથી મુક્તિ પણ આપવામાં આવશે. હીરા ઉદ્યોગમાં સતત મિત્રો લાંબી મંદીના કારણે આર્થિક મિત્રો સંકડામણ ભોગવતા રત્ન કલાકારો માટે રાજ્ય સરકારે રાહત પેકેજની જાહેરાત કરી છે. તો ગુજરાત સરકારે મિત્રો સુરતના હીરા ઉદ્યોગને મોટી રાહત આપવાનો નિર્ણય લીધો છે. હાલમાં મિત્રો વૈશ્વિક મંદીના કારણે સુરતના લાખો રત્ન કલાકારો અને હજારો નાના વેપારીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો જૂના બગીચા નવસર્જન કરવા માટે પચાસ હજાર રૂપિયા સુધીની સહાય. જો કોઈ પણ ખેડૂત મિત્રો બાગાયત ખેતી કરી રહ્યા છે તો તેમને મિત્રો આંબા તથા લીંબુના જૂના બગીચાઓ છે તો તેમને મિત્રો નવસર્જન કરવા માટે સરકાર દ્વારા આ સહાય આપવામાં આવી રહી છે. આ યોજનાની અંદર મિત્રો જેઓ કોઈ પણ ખેડૂત મિત્રોને આંબાના ભાગના અંદાજિત મિત્રો ત્રીસ વર્ષથી વધુ તથા લીંબુના પાકના વીસ વર્ષને અંદાજિત મિત્રો જૂના બગીચાઓ હોય તો તેમના માટે નવીકરણ કરવા માટે ખર્ચ સામે મિત્રો સરકાર દ્વારા સહાય આપવામાં આવી રહી છે. આ યોજનાની અંદર મિત્રો આંબાના એકમ ખર્ચના મહત્તમ રૂપિયા હેક્ટર દીઠ એંસી હજાર કટિંગ, પ્રુનિંગ જેવા એકમ ખર્ચ, સાધનો, સર્વિસ વગેરે મહત્તમ રૂપિયા ચાલીસ હજાર હેક્ટરે, તો ગેપ ફિલિંગ માટે મહત્તમ રૂપિયા વીસ હજાર હેક્ટરે, તો ખર્ચના મિત્રો પચાસ ટકા અથવા તો મહત્તમ રૂપિયા ચાલીસ હજાર હેક્ટર બેમાંથી ઓછું હોય તે મિત્રો સહાય મળવા પાત્ર રહેશે. તો લીંબુ પાક એકમ ખર્ચ મહત્તમ રૂપિયા પચાસ હજાર હેક્ટર માટે, જેમાં મિત્રો કટિંગ માટે મશીન, સાધન, સર્વિસ વગેરેમાં મહત્તમ રૂપિયા વીસ હજાર હેક્ટર. આ રીતે અલગ અલગ આંબા અને લીંબુ માટે ઝીરો પોઈન્ટ વીસથી લઈ બે હેક્ટર સુધીની મર્યાદામાં આ સહાય મિત્રો સરકાર દ્વારા આપવામાં આવી રહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો શું મિત્રો ગુજરાતની અંદર pak vima yojana છે તે મિત્રો શરૂ થવી જોઈએ કે નહીં? મિત્રો ગુજરાતની અંદર pak vima yojana ફરીવાર શરૂ કરવાને લઈને આવ્યા મોટા સમાચાર. ગુજરાતમાં ફરીવાર pak vima yojana આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે મિત્રો પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવશે.
ખેડૂતોને મિત્રો પાક વીમાની રકમ છે તે મિત્રો અડતાલીસ કલાકની અંદર મળી જાય તેવી મિત્રો ઝડપી અને પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની ફરીવાર એન્ટ્રી ગુજરાતની અંદર કરવામાં આવશે. કારણ કે મિત્રો અન્ય રાજ્યોની અંદર pak vima yojana છે તે મિત્રો શરૂ છે, ફક્ત મિત્રો ગુજરાતની અંદર pak vima yojana બંધ કરવામાં આવી છે. તો શું મિત્રો ગુજરાતની અંદર ફરીવાર pak vima yojana છે તે મિત્રો શરૂ થવી જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રેશનકાર્ડ ઉપર મળશે મિત્રો લોન. ભારતમાં ગરીબનો મોટો એક મિત્રો વર્ગ છે અને આ લોકોએ પોતાનું જીવન નિર્વાહ માટે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સાથે જ મિત્રો તેમનું જીવન ખૂબ જ સંઘર્ષમય હોય છે. અનેક લોકો દિવસમાં બે ટાઈમ ખાવા માટે પણ સંઘર્ષ કરતા હોય છે. તો વર્તમાનમાં મિત્રો સરકાર દ્વારા ગરીબો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. સરકાર ગરીબ વર્ગના લોકો માટે જીવનને સારું બનાવવાનો પ્રયત્ન કરે છે. ભારતમાં મિત્રો આવી જ એક યોજનાઓ ચાલે છે, પરંતુ તે ફક્ત રેશનકાર્ડ ધારકો માટે રહેલી છે. હવે મિત્રો બેંક પણ રેશનકાર્ડ ઉપર લોનની સુવિધા આપે છે. હવે તમે મિત્રો રેશનકાર્ડ ઉપર દસ લાખ રૂપિયા સુધીની લોન લઈ શકો છો. મિત્રો ખાસ કરીને આમાં વ્યાજ દર પણ સસ્તા હશે. જો તમે મિત્રો રેશનકાર્ડ ઉપર લોન લેવા માંગતા હોય તો તમે મિત્રો લોન લઈ શકો છો, પરંતુ મિત્રો ધ્યાન રાખવું કે આ સુવિધા દરેકને મળતી નથી. આ સુવિધાનો ફાયદો ફક્ત હરિયાણાના લોકો જ ઉઠાવી શકે છે. તો શું મિત્રો હરિયાણાના લોકોને આવો લાભ મિત્રો મળે છે? એટલે કે મિત્રો રેશનકાર્ડ ઉપર લોન મળે છે, તો શું મિત્રો ગુજરાતની અંદર પણ રેશનકાર્ડ ઉપર મિત્રો લોન મળવી જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો કિસાન પરિવહન યોજના અંતર્ગત પંચોતેર હજાર રૂપિયાની સહાય. તો ખાસ કરીને મિત્રો ગુજરાતના લોકો માટે અને ગુજરાતના ખેડૂતો માટે મિત્રો હાલ અત્યારે સહાયની જાહેરાત કરવામાં આવી છે. જે પણ ખેડૂતોએ માલવાહક વાહનની ખરીદી કરવી હોય તો એમને પણ મિત્રો પંચોતેર હજાર રૂપિયાની સહાય મળવાની છે. તો કિસાન પરિવહન યોજના અંતર્ગત આ સુવિધા આપવામાં આવી રહી છે. જે ખેડૂતોએ પોતાનું માલવાહક વાહન ખરીદવું હોય તો એમને મિત્રો પંચોતેર હજાર રૂપિયાની સુવિધા મળવાની છે. આમને અંદર મિત્રો કઈ રીતના લાભ મળવાનો છે તો જે પણ ખેડૂતો નાના હશે, સીમાંત હશે, એસસી એસટી વર્ગની મહિલાઓ છે એમને મિત્રો પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની સહાય મળવાની છે. અને જે પણ ખેડૂતો સામાન્ય વર્ગનો હોય અથવા તો મિત્રો અન્ય ખેડૂતો હોય તો તેમને પણ મિત્રો પચીસ ટકા અથવા તો પચાસ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો મળવાની છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રિક્ષા ખરીદવા મળશે અડતાલીસ હજાર રૂપિયાની સહાય. મિત્રો, રિક્ષા ખરીદવા માટે અડતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. જે પણ મિત્રો રિક્ષા ખરીદવા માંગતા હોય તો એમના માટે પણ મિત્રો સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. પરંતુ આ રિક્ષા મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા રહેલી છે. જે પણ લોકોએ ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદી હોય તો એમના માટે મોટી જાહેરાત કહી શકાય. તો ગુજરાત સરકાર દ્વારા પેટ્રોલ અને પર્યાવરણના પ્રદૂષણને બચાવવા માટે ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન મળે એ માટે મિત્રો આ નવી સહાય યોજનાની જાહેરાત કરવામાં આવી છે. જેમની અંદર જે પણ મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય તો એમને અડતાલીસ હજાર રૂપિયાની સુવિધા આપવામાં આવશે. અને આ યોજનાની અંદર કોને કોને લાભ મળશે એમની વાત કરી દઈએ તો મિત્રો રિક્ષા ચાલક મહિલા હોય, સાહસિક વર્ગનો હોય અથવા તો મિત્રો મહિલાઓ યુવા વર્ગ હોય, જે પણ મિત્રો સ્ટાર્ટઅપ કરવા માંગતા હોય, અનુસૂચિત જાતિ અને જનજાતિના ખેડૂતોને આ યોજનાનો લાભ છે તે મિત્રો મળવાનો છે. તો ખાસ કરીને મિત્રો હવે રિક્ષા ખરીદવા માટે ગુજરાત સરકાર દ્વારા અડતાલીસ હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો મળવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોની આતુરતાનો અંત. આ તારીખે મિત્રો તમામ ખેડૂતોના ખાતાની અંદર પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો જમા થશે. જ્યારે પણ મિત્રો સરકાર કોઈ યોજના શરૂ કરે છે અથવા તો મિત્રો જૂની યોજનામાં કેટલાક પણ મિત્રો ફેરફારો કરે છે ત્યારે તેનો સીધો અર્થ એ થાય છે કે આ યોજના પણ લાભો શક્ય તેટલા વધુ લોકો સુધી પહોંચાડવા જોઈએ. જે લોકો ખોટી રીતે કોઈ પણ યોજના સાથે જોડાયેલા છે તેમને પણ મિત્રો ઓળખવા જોઈએ. તો વિવિધ યોજનાઓ દ્વારા મિત્રો લોકોને વિવિધ પ્રકારના લાભો આપવામાં આવે છે. ઉદાહરણ તરીકે મિત્રો ભારત સરકાર ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે. હાલમાં કરોડો ખેડૂતો માટે આ યોજના સાથે જોડાયેલા છે અને હપ્તાનો લાભ લઈ રહ્યા છે. આ વખતે પણ યોજના હેઠળ મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો જાહેર થવાનો છે, જેથી મિત્રો યોજના સાથે જોડાયેલા ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. દરેક વ્યક્તિ જાણવા માંગે છે કે વીસમો હપ્તો ક્યારે મિત્રો જાહેર થઈ શકે છે. તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે પીએમ કિસાન યોજના હેઠળ વીસમો હપ્તો ક્યારે પણ જાહેર થઈ શકે છે. એટલે કે મિત્રો પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો છે તે મિત્રો આ મહિનાની અંદર તમામ ખેડૂતોને મળી શકે છે. જો મિત્રો તમારા ખાતાની અંદર મિત્રો તમારા આ હપ્તો જોઈતો હોય તો તમારે મિત્રો પહેલી તકે આ કામ કરવું પડશે. જો તમે પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા છો તો તમારે સૌપ્રથમ ઈ કેવાયસી કરાવવું પડશે. આ કામ નહીં કરાવો તો તમારો મિત્રો જે પણ પીએમ કિસાન યોજનાનો હપ્તો છે તે મિત્રો અટકી શકે છે. સાથે જ મિત્રો પીએમ કિસાન યોજના હેઠળ હપ્તાનો લાભ લેવા માટે તમારે મિત્રો જમીન ચકાસણીનું કામ કરાવવું ફરજિયાત છે. આમાં ખેતી લાયક જમીનની ચકાસણી કરાવવામાં આવે છે. જો તમે આ કામ પૂર્ણ ન કરાવો તો તમારો હપ્તો અટકી શકે છે. જેથી જો તમે હપ્તાનો લાભ મેળવવા માંગતા હો તો જમીન ચકાસણીનું કામ વહેલી તકે મિત્રો પૂર્ણ કરી લેજો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મધ્યમ વર્ગ માટે કપડાં મોંઘા થયા. કપાસમાં ન્યૂનતમ સમર્થન મૂલ્ય એમએસપીમાં વધારાથી મિત્રો તેની ખેતી કરનારા ખેડૂતોને નિશ્ચિત રીતે ફાયદો થશે, પરંતુ કોટનથી બચનારા કપડાં મોંઘા થવાની આશંકા જાહેર થઈ ગઈ છે. આ વધારાથી મિત્રો ટેક્સટાઇલની નિકાસને પણ અસર થવાની છે. તો ટેક્સટાઇલના મિત્રો યાર્ન, ફેબ્રિક અને ગાર્મેન્ટ ત્રણેયનો સમાવેશ થાય છે. ભારતના આ ત્રણેય વસ્તુની અલગ અલગ નિકાસ કરે છે. જો કે તેમાંથી મિત્રો ગાર્મેન્ટ નિર્માણથી સૌથી વધુ રોજગારનું સર્જન થાય છે. હાલમાં જ મિત્રો સરકારે આગામી કોટન સિઝન ઓક્ટોબર સપ્ટેમ્બર માટે તેના એમએસપીમાં સાત ટકાનો વધારો કર્યો છે. મિત્રો લોંગ કોટનના એમએસપીને હાલમાં સાત હજાર પાંચસો એકવીસ ક્વિન્ટલથી વધારીને આઠ હજાર એકસો દસ, તો મીડિયમ કોટનના એમએસપીને સાત હજાર એકસો એકવીસથી વધારીને સાત હજાર સાતસો દસ રૂપિયા દર ક્વિન્ટલે કરી દેવામાં આવી છે. તો ગુજરાત અને પંજાબના ગાર્મેન્ટ વ્યવસાયિકોનો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ટૂંક સમયની અંદર મિત્રો જમીન વગરના અહીંના ખેડૂતોને મળશે પ્લોટ. યમુના ઓથોરિટી ઈડા વિસ્તારના ભૂમિહીન ખેડૂતોને ટૂંક જ સમયમાં મોટી રાહત મળવાની છે. આવા તમામ ખેડૂતોને ત્રીસ ત્રીસ ચોરસ મીટરના રહેણાંક પ્લોટ ફાળવવાની યોજના ઓથોરિટી દ્વારા બનાવવામાં આવી છે. આ યોજના હેઠળ મિત્રો ઓથોરિટી દ્વારા લાગુ કરવામાં આવેલા લગભગ મિત્રો આઠ હજાર પ્લોટ માર્ક કરવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. તો યમુના ઓથોરિટીના મુખ્ય કાર્યકારી અધિકારી મિત્રો જે પણ ડોક્ટર અરુણ સિંહે કિસાન કલ્યાણ પરિષદના અધિકારીઓ સાથે બેઠક યોજી હતી અને આ બેઠકમાં પ્લોટ સહિત અન્ય ઘણા મુદ્દાઓ પર સર્વસંમતિ સંધાઈ હતી. તો બેઠકમાં મિત્રો સીએમએ માહિતી આપી હતી કે સેક્ટર પચીસના આઠ ગામોના ખેડૂતોને સાત ટકા વસ્તીવાળા પ્લોટ ફાળવવામાં આવ્યા છે, જ્યારે અન્ય ઘણા ગામોના પાત્ર ખેડૂતોની યાદી પણ પ્રકાશિત કરવામાં આવી છે. જ્યાં મિત્રો જમીન ઉપલબ્ધ છે ત્યાં પંદર દિવસમાં અનામત પત્રો આપવામાં આવશે અને આગામી આઠ મહિનામાં વિકાસ કાર્ય પૂર્ણ કરવામાં આવશે અને ખેડૂતોને પ્લોટ ફાળવવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પશુપાલકોને વિનામૂલ્યે ઘાસ કાર્ડ અપાશે. મિત્રો અતિવૃષ્ટિની પરિસ્થિતિમાં પશુપાલકોને વિનામૂલ્યે ઘાસ કાર્ડ આપવા માટે મિત્રો મહેસૂલ વિભાગ દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો છે. તો પશુ દીઠ મિત્રો પ્રતિદિન પાંચ કિલો ઘાસ આપવામાં આવશે. પાંચ પશુઓની મર્યાદામાં એક પરિવારને આ કાર્ડ આપવામાં આવશે. એક સાથે મિત્રો સાત દિવસ માટેનો ઘાસ મિત્રો વિનામૂલ્યે આપવા માટે સૂચના આપવામાં આવી છે.
ત્યાર પછીના સમાચાર.
સમાચારો વિશે વાત કરીએ તો પાક ધિરાણ વ્યાજ આપવા માંગ કરાય. મિત્રો ખેડૂતોના હિતમાં ત્રણ પોઈન્ટ ત્રણ લાખ રૂપિયા સુધીના ખેત ધિરાણ પર કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ઝીરો ટકાના વ્યાજથી દરે લોન આપવામાં આવે છે. જ્યારે મિત્રો જે પણ ખેડૂતો રેગ્યુલર ધિરાણ ભરનાર ખેડૂતોના ખાતામાં સાત ટકા વ્યાજ સહાય જમા થતી હોય છે અને આ સહાય મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે.
પરંતુ રાજ્ય સરકાર દ્વારા મિત્રો મળતી વ્યાજ સહાય છેલ્લા બે વર્ષથી ખેડૂતોના ખાતામાં જમા ન થતા ખેડૂતોને મિત્રો હાલત કફોડી બની ગઈ છે. તો મોટાભાગની રાષ્ટ્રીયકૃત બેંકોમાં વારંવાર ખેડૂતો દ્વારા આ અંગે ફરિયાદ પણ કરવામાં આવે છે. આ અંગે મિત્રો તાત્કાલિક ખેડૂતોને વ્યાજ સહાય ચૂકવવામાં આવે તેવી રજૂઆત ગુજરાત ભારતીય કિસાન સંઘ સમિતિ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને ખાતર લેવા માટે મળશે પંદર હજાર રૂપિયાની સહાય. ભારતના પ્રધાનમંત્રી શ્રી મિત્રો નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા ખેડૂતોના કલ્યાણ માટે ઘણી યોજનાઓ બહાર પાડવામાં આવે છે. ખેડૂતોને સીધો લાભ મળે તે હેતુથી મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વગેરે બહાર પાડેલી છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ મિત્રો અનેક યોજનાઓ ઓનલાઈન મૂકવામાં આવેલ છે. પાકને મિત્રો પોતાના વિકાસ માટે અલગ અલગ પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત હોય છે. એમાં મિત્રો અમુક અમુક પોષક તત્વો જમીનમાં રહેલા હોય છે અને અમુક પોષક તત્વો ખેડૂતોએ મિત્રો બહારથી ઉમેરવા પડતા હોય છે, જેવા કે મિત્રો નાઇટ્રોજન, સલ્ફર, ફોસ્ફરસ, યુરિયા અને પોટેશિયમ વગેરે ખેડૂતોએ બહારથી લાવીને ઉમેરવા પડતા હોય છે. ખેડૂતોને મિત્રો રાહત દરે ખાતર મળી રહે તે માટે બાગાયતી વિભાગ દ્વારા ખાતર સહાય યોજના બહાર પાડવામાં આવેલી છે. તો કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા આ યોજનાનો લાભ આપવામાં આવે છે. ખાતર સહાય યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન એપ્લિકેશન આઈ ખેડૂત પોર્ટલ પરથી કરવાની હોય છે. લાભાર્થી ખેડૂતોએ આ યોજનાનો લાભ મેળવવા માટે બાગાયત વિભાગ દ્વારા પાત્રતા નક્કી કરેલ હોય છે. જો તમે પણ મિત્રો ખાતર લેવા માટે પંદર હજાર રૂપિયા સુધીની સહાય લેવા માંગતા હોય તો આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન મિત્રો ફોર્મ ભરીને લાભ લઈ શકો છો.